નમસ્કાર મિત્રો, Benefit News માં સ્વાગત છે આપનું. આજથી ICC champion trophy ચાલુ થઈ ગઈ છે, જે પાકિસ્તાનમાં રમાઈ રહી છે અને ભારત આવતીકાલે બાંગ્લાદેશ અને ભારત વચ્ચેની પહેલી મુકાબલો થવાનો છે. ત્યારે આપણો ભારતનો જે સૌથી fast bowler છે Jasprit Bumrah, એ ઈજાગ્રસ્ત છે અને એનું ઈજાનું કારણ આજે ભારત ટીમ માટે માથાનો દુખાવો બન્યો છે. તો આજે આપણે એ વાત ઉપર ચર્ચા કરવાની છે કે ભારતના ખેલાડીઓ અથવા બીજા કોઈ પણ ટીમના ખેલાડીઓ કેમ વારંવાર ઈજાગ્રસ્ત થઈ રહ્યા છે. એ વિષય ઉપર ચર્ચા કરવા માટે આપણી સાથે આજે પાર્થભાઈ મકવાણા, કે જેઓ મુંબઈ ઇન્ડિયન જુનિયર ટીમના ફિઝિયોથેરાપિસ્ટ તરીકે રહી ચૂક્યા છે અને જેઓ મુમેન્ટ નામનું એક ફિઝિયોથેરાપિસ્ટ ક્લિનિક ચલાવી રહ્યા છે. તો સૌથી પહેલાં પાર્થભાઈ, આપનું સ્વાગત છે Benefit News માં.
નમસ્તે.
મારો આજે આપનો એક પ્રશ્ન છે કે વારંવાર ખેલાડીઓ કેમ ઈજાગ્રસ્ત થયા છે? શું એમનું વ્યસ્ત ક્રિકેટ શિડ્યુલ એ પણ મેં કારણ હોઈ શકે કે મુખ્ય કારણ કયું હોઈ શકે, એના ઉપર જરા અમને જણાવો.
હા, એક તો એમનું વ્યસ્ત ક્રિકેટ શેડ્યુલ તો ખૂબ જ મહત્વનો પાર્ટ છે, કારણ કે એક જ માણસ કોન્સ્ટન્ટ વારંવાર એક જ પરિસ્થિતિમાં આવીને જો એના મસલ પર ઓવર એક્ટિવિટી થાય તો એક બહુ મોટું રીઝન હોય છે. અને એની પાછળ એને બેકવર્ડ પોસ્ટ એટલે પાછળનું જે ફિઝિયોથેરાપી સરખું ના થાય તો એ વારંવાર ઈજા થતી હોય છે. રિહેબ સુધી પહોંચાડવું બહુ ઇમ્પોર્ટન્ટ છે. ઇવન જે તમે પ્લેયર્સની, નાના નાના પ્લેયર્સની આ વાત કરી તો કે એ જીસીએના પ્લેયર છે કે બધાને અમે જોતા હોય છે, તો એમાં પૂરતું ફિઝિયોથેરાપીની પૂરી ટ્રેનિંગ નથી આવતી. કાં તો એક જ ડાયરેક્શનમાં ચાલતા હોય, એક મસલ સ્ટ્રોંગ કરો કાં તો ફ્લેક્સિબિલિટી કરો, તો એનું મિશ્રણ થાય ને ત્યારે પ્લેયરને આપણે બચાવી શકીએ છીએ ઇન્જરીથી.
પછી બીજું એક હતું કે ખેલાડીઓ જે છે એ પ્રેક્ટિસ તો કરે છે, સાથે સાથે જીમ પણ કરતા હોય છે. તો એક એ પ્રોબ્લેમ સવાલ ઊભો થાય છે કે ખેલાડીઓએ જીમ કરવું જોઈએ કે યોગા કરવા જોઈએ?
મસલ એટલે મસલનું શું, એકલું જીમ કરવું બી સારું નહીં અને એકલું યોગા કરવું બી સારું નહીં. મસલને એની સ્ટ્રેન્થ પણ જોઈએ જે જીમથી આવે, અને એની લેન્થ બી એટલે ફ્લેક્સિબિલિટી બી જોઈએ જે આપણને યોગથી આવે. તો થોડો ગાળો 50%નો જીમનો હોવો જોઈએ, થોડો ગાળો સ્વિમિંગનો હોવો જોઈએ અને થોડો ગાળો યોગાનો હોવો જોઈએ. અઠવાડિયામાં એ રીતે કંઈક મેનેજમેન્ટ કરે તો એ હજી સારું પરફોર્મન્સ આપી શકે પ્લેયર્સ.
બરાબર છે. હવે બીજું એક છે કે આપણા જે ખેલાડીઓ છે એમાં Jasprit Bumrah છે, Shami છે, KL Rahul છે, Prithvi Shaw છે, એ અમુક ખેલાડીઓ છે જે વારંવાર ઈજાગ્રસ્ત થતા રહે છે. તો શું એમના શરીરના બાંધાનો કોઈ ઢાંચો એવો છે જેના લીધે એ લોકો ઈજાગ્રસ્ત થાય છે યા કોઈ બીજું કારણ હોઈ શકે?
હા, એટલે આ તમે જે પ્લેયર્સના નામ દીધા એ કોન્સ્ટન્ટ કેટલા ટાઈમથી બોલિંગનું પ્રેશર પ્લસ એ લોકોનું એક્સ્ટ્રા વર્ક ચાલતું ને ચાલતું જ હોય છે, લાઈક કન્ટિન્યુ એમનું રમવું ને એ બધું. તો એના માટે પાછળ એટલું જ મેં તમને પહેલા કીધું કે એટલું સ્ટ્રોંગ ફિઝિયોથેરાપી હોવું જોઈએ. જોકે કરતા બી હશે, પણ સ્ટીલ એકવાર અસેસ કરીને પૂરું રિહેબ કરીને લોંગ ટાઈમ સુધી એમના કોર મસલ અને એમના હિપ મસલ પર જો વર્ક કરે તો એ વસ્તુ ઈજાગ્રસ્ત ઓછી થાય.
પછી એક જોઈએ કે ખેલાડીઓમાં જ્યારે ankle injury અને એ ટાઈપની ઇન્જરી બહુ જોવા મળે છે, બરાબર? તો એનાથી બચવા માટે ખેલાડીઓ કઈ ટાઈપનું ફિઝિયો કરવું જોઈએ?
એન્કલમાં થયું એટલે એનો મતલબ રિહેબમાં એવું નહીં કે ખાલી એન્કલમાં જ ટ્રીટમેન્ટ આપે, પૂરી હિપથી લઈને નીચેની ચેઇન સુધી આપણે ટ્રીટમેન્ટ આપીએ ને તો આપણે એને ફરી ફરી આવતા બચાવી શકીએ છીએ.
તો એ છે કે પહેલાંના ખેલાડીઓ રાહુલ દ્રવિડ છે, ગૌતમ ગંભીર છે, સહેવાગ છે, એ જે જૂના ખેલાડીઓ હતા એ લોકોને એટલી મસલ ઇન્જરી નહોતી આવતી. જેવી કે અત્યારના જે ખેલાડીઓ જોઈએ છે, જેવી કે કોહલી છે, કોહલી છે, પછી KL Rahul છે કે બુમરાહ છે, જે પણ છે એ લોકોને વારંવાર ઇન્જરી થતી રહે છે. તો આ બે વચ્ચે શું ફરક હોઈ શકે છે?
અત્યારના પ્લેયરમાં અને પહેલાના પ્લેયરમાં આપણે કીધું કે ભાઈ, પહેલાના પ્લેયરોને ઇન્જરી કેમ ઓછી થતી હતી અને અત્યારના કેમ ઓછી થતી હતી, એનું રીઝન એક જ છે કે અત્યારે પ્રાઇવેટ લીગ જેવી કે આઈપીએલ પ્રીમિયર લીગ છે કે બીજી ઘણી બધી પ્રીમિયર લીગ છે, એમાં પ્લેયર્સ કોન્સ્ટન્ટ પ્રેક્ટિસમાં અને કેવું છે કે લીગમાં ઉતરતા હોય છે અને પ્લસ એમની જે ઇન્ડિયાની જે ટીમની જે મેચિસ આવતી હોય એ બધી બી કોન્સ્ટન્ટ ચાલતી હોય, એટલે ઓવર એક્ઝર્શન થયું હોય તો જ આ વસ્તુ પોસિબલ છે.
અને બીજું એ છે જાણવાનું, વારંવાર જે રિકવરી એ લોકોને ઇન્જરી થાય છે તો એના રિકવરી માટેનો એ લોકોએ કંઈક શિડ્યુલ બનાવવું પડે કે કોઈ પ્લાન કરવો પડે એ લોકોએ?
યસ, પ્લાન કરવો પડે. પહેલા પેઇન મેનેજમેન્ટ હોય, પછી એના પછી એમનું પ્રોગ્રેશન કઈ રીતે ચાલે છે અને રિહેબ એટલે પાછું કમબેક કરે અને એ જ પોઝિશનમાં પાછા આવે કે ભાઈ, આ સ્પીડેથી નાખતા હતા, આટલો એંગલ આ રીતે હતું તો એ જ ફોર્સથી પડે, એ રીતનું ફિઝિયોથેરાપી થાય તો જ એ રિકરન્ટ થવાના ચાન્સીસ ઓછા છે.
ઓકે પાર્થભાઈ, તમે જે પણ ઇન્ફોર્મેશન આપી એ I think લોકો માટે ઘણી રસપ્રદ હશે, બરાબર? મેન એ છે કે આપણા જે ખેલાડીઓ છે એમનું વ્યસ્ત શિડ્યુલ છે એ ક્યાંક ને ક્યાંક એમની ઇન્જરી માટેનું કારણ બની રહ્યું છે. તો આના માટે હવે આપણે તો ખાલી સજેશન આપી શકીએ કે બોર્ડે એમ લોકોને શિડ્યુલ થોડુંક મેનેજમેન્ટ કરવું પડે અથવા એ લોકોને થોડા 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 અંશે રાહત આપવી જોઈએ, એ લોકોને રેસ્ટ પ્રોપર આપવો જોઈએ. તો એ આફ્ટર ઓલ થોડા સમયમાં એની ઇન્જરી વધતી જશે અને ક્યાંક ને ક્યાંક એ ખેલાડીને પછી ખેલ જગત છોડવું પડશે એવો પણ વારો આવી શકે છે. તો આવા જ વિડીયો માટે જોતા રહો Benefit News. નમસ્કાર.